પોરબંદરના જુબેલી પુલથી ગાયત્રી મંદિર થઈ જીઆઈડીસી તરફ જતા રસ્તે છેલ્લા 10 દિવસથી સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી અંધારપટ છે, જેના લીધે અહીંથી નિયમિત પસાર થતા હજારો રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. આથી વહેલી તકે લાઇટનું સમારકામ કરવા માંગ ઉઠી છે. પોરબંદરના જુબેલી પુલ પાસેના વીજપોલ સાથે 10 દિવસ પહેલા બોલેરો વાહન અથડાતા અહીંથી ગાયત્રી મંદિર થઈ જીઆઈડીસી સુધીના રસ્તા પરની સ્ટ્રીટ લાઇટ બંધ થઈ હતી. હજુ સુધી મહાનગરપાલિકા દ્વારા તેનું સમારકામ કરવામાં આવ્યું ન હોવાના કારણે અંધારપટ જોવા મળી રહ્યો છે. આ માર્ગ પરથી દરરોજ ખાપટથી લઈ જુબેલી, બોખીરા, જીઆઈડીસી વિસ્તારની તમામ સોસાયટીઓમાં વસવાટ કરતા લોકો, યાર્ડના વેપારીઓ, ઉદ્યોગકારો અને શ્રમિકો સહિત હજારો લોકો નિયમિત પસાર થાય છે, પરંતુ સાંજ પડતા જ માર્ગ પર અંધકાર છવાઈ જતો હોવાથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને યુવતીઓ અને મહિલાઓને મોડી સાંજે રસ્તા પર અંધારાના કારણે અઘટિત ઘટના બને તેવો ભય રહે છે. નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનતા કામગીરીમાં સુધારો આવશે તેવી આશા લોકો રાખી રહ્યા હતા, પરંતુ હાલ તો સમસ્યામાં વધારો થતો હોય તેવું જણાઈ રહ્યું છે. અહીં કોઈ અકસ્માત સર્જાય કે કોઈ અનિચ્છનીય બનાવ બને તે પૂર્વે તમામ લાઇટો શરૂ કરવા માંગ ઉઠી છે. જુબેલી પુલથી ગાયત્રી મંદિર નજીક જતા રસ્તે વર્ષોની રજૂઆત બાદ તાજેતરમાં જ રૂપિયા 32 લાખના ખર્ચે 164 જેટલી સ્ટ્રીટ લાઇટો મૂકવામાં આવી હતી અને 3 માસ પહેલાં જ આ રોડને ઝળહળતો કરવામાં આવ્યો હતો. ત્યારે ફિટ કરાયાના 3 માસ જેટલા ટૂંકા સમયમાં જ સામાન્ય અકસ્માતમાં પણ લાઇટો બંધ થઈ જતા તેની ગુણવત્તા પર પણ સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.